રિયાલિટી ચેક કર્યા બાદ ખરેખર જરૂરિયાતમંદ દર્દીને કોઈ પણ બાબતે સારવાર અર્થે હેરાન પરેશાન થવાનું થશે નહીં અને શાંતાબા જનરલ હોસ્પિટલ દર્દી માટે જરૂરિયાતના સમયે આશીર્વાદરૂપ બની રહેશે. પરંતુ જે હાલ ચાર્જના બોર્ડ લગાવવામાં આવ્યા છે તે બોર્ડ સ્પેશિયલ રૂમની તેમજ આઈસીયુના જે દર્દીઓ પાસે બીપીએલ કાર્ડ અથવા પીએમજે કાર્ડ નથી તેને માટે આ નિયમો લાગશે. બાકીના દર્દીઓને કંઈ ડરવાની જરૂર ન હોવાનું હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર ભરત ધડુકે જણાવ્યું હતું. તંત્રી પ્રતિક સાવલિયા, amreli.
ભાઈ, હાલ જે શાંતાબા જનરલ હોસ્પિટલનો જે વિવાદ ચાલે છે, પ્રાઇવેટ રૂમ તેમજ આઈસીયુના ચાર્જ લેવામાં આવે, શું ઘટના છે સમગ્ર જણાવજો.
શાંતાબા જનરલ હોસ્પિટલ amreli ખાતે જે કહેવા માગું છું કે જે દર્દીઓને જે રીતે નિઃશુલ્ક સારવાર મળી રહી છે એ તમામ દર્દીઓ કે જે જનરલ વોર્ડ હોસ્પિટલની અંદર સાતસો કરતાં વધારે બેડ જે છે એ તમામ બેડ વિનામૂલ્યે છે, એમાં કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. પ્રાઇવેટ રૂમના જે ચાર્જિસ છે એ સંપૂર્ણપણે દર્દીએ પોતાની મનમરજીથી જો પ્રાઇવેટ રૂમમાં રહેવા માટે ઈચ્છતા હોય એમની માટે રાખેલ છે. જે પ્રાઇવેટ રૂમ અને જનરલ રૂમ બંનેમાં સારવાર એક સમાન છે, એટલે કોઈ પણ દર્દી સારવાર માટે હેરાન થાય કે ચાર્જિસને કારણે એને સારવાર ન મળે એવું ક્યારેય બનશે નહીં હોસ્પિટલની અંદર. બીજું એ કહેવા માગું છું કે આઈસીયુમાં જે ચાર્જ છે તો એ બીપીએલ કાર્ડ ધારકો કે જે ગરીબ દર્દીઓ છે એમના માટે સદંતર ફ્રી છે. જે દર્દીઓ પીએમજેવાય કાર્ડની યોજનાની અંદર દાખલ થાય છે એમને માટે પણ ફ્રી છે. અને આ ઉપરાંત કોઈપણ પ્રકારની ઇમરજન્સી દરમિયાન રાત્રિના સમયે, દિવસના સમયે જ્યારે પણ દર્દી દાખલ થતું હોય ત્યારે હોસ્પિટલ દ્વારા એવી પૂરતી વ્યવસ્થા ઊભી કરાઈ છે કે હંમેશા દર્દીની સારવારને જ પ્રાથમિકતા આપવામાં આવશે અને દર્દીને યોગ્ય સારવાર મળી રહે તે માટે શાંતાબા જનરલ હોસ્પિટલ હંમેશા કટિબદ્ધ છે.
અને ક્યાં ક્યાંથી આવો છો અને હોસ્પિટલ દ્વારા સુવિધા કેવી મળે છે, ચાર્જીસ એ કોઈ લેવામાં આવે છે કે નહીં?
જયસુખભાઈ મેઘજીભાઈ સોડવડિયા મારું નામ છે. બગસરાથી આવી છીએ અને પચીસ તારીખે એડમિટ થયા છે અને આઈસીયુમાં એડમિટ છે અને સારવાર સારી મળે છે. ત્રણ ટાણા જમવાનું મળે, સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું. અને દર્દીનું નામ છે રામજીભાઈ મેઘજીભાઈ સોડવડિયા.
શું તકલીફ છે એને?
એને સર્જરી કરેલી છે.
અગાઉ ક્યાંય સારવાર કરી?
અગાઉ સારવાર રાજકોટ લીધેલી છે, મધુરમ હોસ્પિટલમાં.
ત્યાં કેટલો ખર્ચો કર્યો?
ત્યાં ચાર લાખનું.
અહીં અત્યારે દાખલ છો ત્યાં કે હોસ્પિટલમાં ચાર્જીસ?
ના, નહીં, કોઈ ઓછું કોઈ જાતનું ચાર્જ લેવામાં આવતું નથી.
જમવાનું કેટલા ટાઈમ આપે એનો કોઈ ચાર્જ?
ત્રણ નહીં, એનો કોઈ ચાર્જ નહીં, દવાનો ચાર્જ નહીં. ત્રણ ટાણા જમવાનું આપે.
આપ આઈસીયુમાં દાખલ છો અને શાંતાબા જનરલ હોસ્પિટલ દ્વારા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવે છે કે નહીં?
મારું નામ ભરતભાઈ લાખાપદરથી આવું છું. આ અમારા ફૈબાના દીકરા છે. રાત્રે અમે ઓક્સિજન ઘટવાના હિસાબે રાત્રે અમે એડમિટ થયા હતા, પણ સારવાર સારી મળી ગઈ, કમ્પ્લેટ. કોઈ પણ કાર્ડ કે જમા કરાવ્યું નથી, નથી પૈસા અમારી પાસેથી લીધા. અત્યારે સારવાર સારી છે અને કમ્પ્લીટ છે. કાર્ડની જે પ્રોસેસ ચાલુ છે, જૂનું કાર્ડ એક્સપાયર થઈ ગયું હતું એટલે નવા કાર્ડ માટે એપ્લાય કરેલી છે, પણ એ લોકો અહીંયા સંસ્થામાંથી જ કરે છે. અને જમવાનું, હા, જમવાનું સવારે નાસ્તો હોય, બપોરે બે ટાઈમ જમવાનું આપે છે અને એ ડૉક્ટરો વ્યવસ્થિત સારવાર આપે છે, પણ કોઈ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો.
જમવાનું?